દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
સુરેન્દ્રનગર શાળા સંચાલક મંડળની બેઠક પ્રેસિડેન્ટ હોટલ ખાતે યોજાઈ. સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ એસોસિએશન એટલે કે સુરેન્દ્રનગર શાળા સંચાલક મંડળની બેઠક પ્રેસિડેન્ટ હોટલ ખાતે મળી હતી. આ બેઠકની અંદર સુરેન્દ્રનગર શાળા સંચાલક મંડળના હોદ્દેદાર, કમિટીના સદસ્યો તેમજ સુરેન્દ્રનગર જિલ્લાના 160થી વધુ શાળાના સંચાલક હાજર રહ્યા હતા. કેમ પટેલની નવી શિક્ષણ નીતિ તેમજ ભરતભાઈ પટેલ અને ધાંગધ્રાથી સીએમ પટેલ, નમો લક્ષ્મી, નમો સરસ્વતી વગેરે સરકારી યોજનાઓનો લાભ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં લઈ શકે તે માટે ચર્ચાઓ કરી હતી. વર્ધમાન 24 ન્યૂઝ, દુષ્યંત આચાર્ય, જોરાવરનગર. સુરેન્દ્રનગર શાળા સંચાલક મંડળની બેઠક પ્રેસિડેન્ટ હોટલ ખાતે યોજાઈ. સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ એસોસિએશન એટલે કે સુરેન્દ્રનગર શાળા સંચાલક મંડળની બેઠક પ્રેસિડેન્ટ હોટલ ખાતે મળી હતી. આ બેઠકની અંદર સુરેન્દ્રનગર શાળા સંચાલક મંડળના હોદ્દેદાર, કમિટીના સદસ્યો તેમજ સુરેન્દ્રનગર જિલ્લાના 160થી વધુ શાળાના સંચાલક હાજર રહ્યા હતા. કેમ પટેલની નવી શિક્ષણ નીતિ તેમજ ભરતભાઈ પટેલ અને ધાંગધ્રાથી સીએમ પટેલ, નમો લક્ષ્મી, નમો સરસ્વતી વગેરે સરકારી યોજનાઓનો લાભ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં લઈ શકે તે માટે ચર્ચાઓ કરી હતી.
મોટું બગડે છે.
વર્ધમાન 24 ન્યૂઝ, દુષ્યંત આચાર્ય, જોરાવરનગર.